નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 21/9/2025ને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ઘરના કામમાં સ્ત્રીઓને સાથ આપવો જોઈએ, એમને કામ કરવા લાગવું જોઈએ, મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉતાવળમાં વાહન નહીં ચલાવવાનું અને વાહન ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ કરવો નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે સૂર્યના જાનવરોને ખાવાનું ખવડાવવું જોઈએ. વાંદરાને ગોળ બિસ્કિટ ખવડાવાય અને કાળી કીડીને લોટ અને ખાંડ ભેગા કરીને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને પોતાના કુળદેવીના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સૂર્યની આરાધના કરવી જોઈએ અને પોતાના ગુસ્સા પર કાબુ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા ભાગ્યને દોષ નથી આપવાનો. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ઘરના વડીલોની તબિયત પર ધ્યાન આપવું જોઈએ. એમાં જો કંઈ કમી હોય તો એને ડૉક્ટરને બતાવીને પૂરી કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લાલ વસ્ત્ર ધારણ નહીં કરતા, નહીં તો ગુસ્સો વધે. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે નાની નાની બાળાઓને ઘઉં ગોળમાંથી બનેલી વસ્તુ ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના બાળકો પર ગુસ્સો નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે દિવસની શરૂઆત ગોળવાળા પાણીથી સૂર્યને અર્ઘ્ય આપીને કરવી જોઈએ અને સૂર્ય નમસ્કાર અવશ્ય કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પ્યોર લેધર, ચામડાની વસ્તુ વસાવવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના જમીન મિલકત અંગેના કામોની ચકાસણી કરવી જોઈએ. એ બાબતોમાં પૂરતું આજે તમારે જ્ઞાન લેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા મંત્રેલા દોરા ધાગા બાંધવા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કંકુવાળા જળથી ભગવાન સૂર્યને અર્ઘ્ય આપવો જોઈએ અને કંકુનું તિલક કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આળસુની જેમ પડી નહીં રહેતા. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે શિવ મંદિર જવું જોઈએ અને ભગવાનની સામે ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની ઉપર પણ આંધળો વિશ્વાસ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે ઘરના જે બાળકો છે એના અભ્યાસ પર ધ્યાન આપવું જોઈએ, એને ચેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટો ખર્ચો નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું? મીન રાશિવાળાએ જે ખાસ લાલ ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ અને સૂર્યને જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને કે પક્ષીને નુકસાન નહીં પહોંચાડતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.